વાહ જીજે ટુ, વાહ જીજે.
મજા આવી છે ભાઈ, આજે ફરવાની તો મજા આવી છે. રણુજા બણુજા કોઈ ફર્યા છીએ. ફતડી
હા, આવી.
ચાલ ફટાફટ પાણી લાય, હે પાણી લાય. મજા આવી છે આજ તો.
આઈ જી.
અઠવાડિયે ઘરમાં આવ્યો છે, પગ મિલ્યો છે, કોઈ સારું લાગે છે. ધરતીનો શેરો એટલે ઘર હો ભાઈ.
આઈ ગયા ફરીને.
અને બહુ મજા આવી રણુજામાં યાર. રોમાપીરના દર્શન કર્યા અને બહુ આનંદ કર્યો. પ્રસાદી વરસાદી બધું લાયા છું,
અને હું એ મંગાઈ દિવસ તો લાયક નહીં.
લાયા છું, બધા માટે લાયા છું. બે તું બોલે વગર વાત કરે છું.
અને પહેલી વાત તો એ કે કોઈ ડોહી આવી હતી કે નહીં એટલા.
અલી ડોશી ચોથી આવે, હું કાઢું બાંગલો બખાડ્યો તઈ જણા.
સાચું કે સર, વાહ ભાઈ, વાત મળે તો આઈ બન છે હમણાં.
અલી કોઈની ડોશી નહીં લઈ જાય, ન તને ના લઈ જાય. તું વાત કરે છું.
આ તો હું નક્કી રાણુ જાય તો હાથે બધાને લઈ ગયો, તમે તો મને જ ના લઈ ગયો.
અલે એવી તો મજા આવી છે ભાઈ ફરવાની. ના જોઈ ના હોટલમાં ખાવાનું તો જો ખાલી જેવું ખતરનાક બનાવે છે. ઘરનું કંટાળી કંટાળી ગયો તો બોલ, હું ખાઈ ખાઈ.
તે જા જીવ બહાર ખાવા જો તાર ઘરનું નહીં ખાવાનું હવે તો.
તારા માટે તો જો જોરદાર વસ્તુ લાવશો, ખતરનાક. બોલ, સોતરો પાડી નાખે તો હિરોઈન જેવી લાગે બોલ ખાલી.
પેલા બતાવો પછી વાત છે.
તું તો ખુશ થઈ જવાની છું. તું તો એમ જ કઈ કાચી આવી ગયા નાવ લાવ મારા માટે એવું કરતું બોલ.
પેલા હાલો તો ખરા, પછી કહું કે.
આ બધા રૂગડો ધોઈ નાખજે હો તું.
એ તો હોય છે, નાખો ને સાઈડમાં.
કેમ આવું લે?
હું કરો છો? લાવો કોક લુગડો, આવું પેન્ટ ને બેન્ટ કાઢો છો.
ફટોડી લોચો પડ્યો.
આનો લોચો પડ્યો.
અલે બોલથી બીજાના ઠેલાનું મારામાં આવી ગયું લ્યા તો. અલે હું વસ્તુ લાવી તો હજ ને લ્યા. કઈ લે વસ્તુ?
મને હું ખબર તમે છો મેલીને આયા? લાયક નહીં હોય, મને ખબર છે, તો રખડવા જ હતા ખાલી.
અલે મોટું પાંચ હજારની વસ્તુ હતું એવડી, તું તો જો તો કૂદવા મળે, તને કૂદવા મળે બોલ.
કોઈ કૂદવા ના મળ્યો, મને ખબર છે, તું તો લાવો એવા નહીં તમે તો.
અલે લાયો છું, કાર મોટી લાયો છું.
કાળી મોઢે કહેશો બધા ડોહાવ લાયા છે અને ડોહીઓ, એટલે તમે જ લાવો એવા નહીં.
હા, આ લગભગ ને બખાડે મારા જોડી બે તો ગાડીમાં લગભગ ઇનામ જતું લાગે છે બોલો.
હવે ગપ્પો માર્યા વગર બેહી રહ્યો, ઘરના બહાર જ નીકળો તમે તો. ઊભા તો ઊભા તો વધી નીકળવાનું જ કરો.
તું ચિંતા ના કરી, હું હાલ ના હાલ પાંચ હજાર વાળું વસ્તુ તારા માટે લઈને આવું છું. હું
અને ના એ તો ઘરમાં પગે ના મિલતા, બહાર આનું જતી મારા ઓલે લાવજો.
કશો વાંધો નહીં, હાલ ના હાલ હું લઈને આવું છું.
જલ્દી જો, લઈ લઈને આવી છે બીજો ઓલે.
અલે આ રણુજામાં હીરો મજા આવે, એવી ફરવાની મજા આવે જોરદાર. હું કારુબાન કેશો સોડિયો પાડી નાખ્યો આખા બજારમાં. ગોઠીએ જ નાખો રણુજામાં. આમ જઈએ આમ જઈએ આમ જઈએ, ગોઠીએ જ ના. મારે તો જેવું થાક લાગ્યો ને એના પહેલા દાતન કરવા જોવાનું, ઊંધી ફેરે દાતન કરવા જોવો.
અરે બખાડિયા મગર મુઢાઓ કરી રહ્યો છું તું.
એ અગર હું તો નાખો એટલે કે ધોલ મેલે તો પડે ઊંધો હમણાં.
એ બધું જાતે મારા પાંચસો રૂપિયા લાવજે તું. એ પાંચસો રૂપિયા ઓછા પડ્યા તા નહીં કરે ચિયો તને હાલવા આવવાનું મુએ હાલ્યા તા મુએ.
એટલે તું દાડે ગુંજ્યો ના આરામ ના કરશું તો મારા જોડે આવ કોણ છોડી દે લેવા.
ઈ નહીં લેવા એમ કહું પેલું તાર ઠેલામાં મારી વસ્તુ એક પડી છે પાંચ હજાર વાળું, લેતા જા ફટાફટ હેડ.
તારું વસ્તુ મારા ઠેલા?
મારા ઠેલામાં વસ્તુ જ નહીં છે, મારે તો ઘેર લડવાનું થયું ડોશી લીધે. જજે લઈ આવજે ફટાફટ.
હું વાત કરું ના હોય યાર, મારા ઠેલામાં ડોશી આખો ઠેલો ફેંકી નાખ્યું યાર.
આ મોય હશે મોય હશે, પે ડોશી કે હરખું જો મોય હંતાડી ના દીધું હોય.
ડોશી તો જી પર ચાલુ એકવા.
અલી ગમે તે હોય પરસાદી વેકી બરોબર, મારી પાંચ હજારની વસ્તુ છે, ડોહી મારો જીવ લઈ લે હે.
ના યાર, તું મારા ઉપર આરોપ ના લગાય યાર, ખાલી ખોટો મારા જોડે હોત નહીં એવું બધું વસ્તુ.
અલે તું મારા જોડી બેહેડો બાજુ નતો બેહે તું.
અરે આ બાજુ બે તો પણ બાજુ તો તારા બાજુ નો કારો નતો બે કારું બા.
ઈ ગમે તે પણ મને તારા પર શક થતો હતો, કારણ કે તું મારા ઠેલા નો એ ઘડીમાં આમ થાય નડે, ઘડીમાં આમ થાય નડે, નક્કી તું એ લઈ લીધી લાગે છે.
આ ના એ જો ખાલી ખોટો આરોપ ના કાઢ્યો મારા ઉપર, હું આખો ઠેલો ફેંદી મારા ડોશી પર સાઈડમાં કાઢીને વેચવાજી અને એ ઠેલો એમને આઈને પડ્યો.
નહીં મય નહીં.
ના, પેલું તે મોટું લીધું તે રહ્યું પાંચ હજાર રૂપિયા લેતા.
ઓવે પાંચ હજાર વાળું નવું વસ્તુ
હા, નહીં, એ મારા ઠેલામાં જ નહીં.
જો તારા જોડી તો છે તો કેસાજીની શર્ટકટે ભલભલાની પટકી કરશે, યાદ રાખજે તું.
ને એવું ના, ખાલી ખોટો આરોપ ના આવે કે સાત કારુબા મોય જોઈએ જા.
એના ઘેર ચેક કરું, ના હોય તો તમે બેનું આઈ બનવાનું છે હવે તો.
નક્કી ના જોડી દેશો. ચોકા મારા ઉપર ખાલી ખોટું નું આમ દે હો કે તું લઈ ગયો, હું લઈ ગયો.
હોય હોય. ઓ અહીંયા તારે કોણ મરી ગયું લે?
હું મળી જાય લે પોતા પોતા કાન મુઢા પોતા.
અહીંયા કોણ મરી ગયું અત્યારે તે રોતો રોતો આવ્યો?
અરે મારે ફતુડી મારો જીવ લેવા બેડી છે, તું પેલો મારો ઘાઘરો લાવજે તું, પાંચ પાંચ હજાર વાળો ઘાઘરો લાવજે તું.
ઓ તારી ચીવો કાકરો લે.
એટલે આપણે પેલા ગાડીમાં ઉતરી મુઈ નતો લીધો, ખબર છે કે હું મારા ફતુડી માટે લઈ લો ઘાઘરો.
ઓ અહીંયા તો બખાડીઓ લઈ ગયો.
બખાડીઓ કશું લઈ ગયો નહીં, બખાડે જોઈ બચારે કશું નહીં તો દાંતે કરીને ઊંઘવા જાય છે હવે.
ના, અત્યારે તું ઊંઘ બગાડવા આવ્યો છું, તું જાતે ઊંઘવા દે લે કોકને.
એટલે ઘાઘરો હાલ લે, પેલી ફતુડીમાં ગરબા બેવાની જતી યાર. તું લ લ હું જો ઊભો થા ને કે મેલું છું હમણાં ફેટ હમણાં.
અહીંયા કોને કહું છું તું ભાઈ નીકળવાનું કર ને યાર, ઊંઘવા દે ને, ખબર નહીં પડતી. ત્રણ ચાર દાડાની જાત્રા કરી છે તો કોકની ઊંઘ બગાડું થાકી ના આવ્યો હોય ને.
ઓય કાન જો મને ઊંઘ પડી છે, મેં પેલી ઊંઘવા દેવી નહીં લાગતી કારી મોટી.
એવું છે એમ? એવું છે? એટલે તમે મારા ઘેર આયા નહીં, મારા ઉપર ચોરીનો આરોપ કર્યો.
કેસાજી, ઓ કેસાજી, યાત્રા જેવી રહી?
યાત્રા તો હારી રીસા બોલો, પણ આ પેલી ફતુડી ઊંઘવા દેતી નહીં બોલા.
અરે તું રોજવા કર, મને થાક લાગ્યું છે, ફટાફટ તું રસોઈ કરવાનું કર કે સાચી હું છું મને કહે છે તમે ખાલી.
એ
અલે અલે ભાભી, આપણે મારે પેલી ફતુડીનો હું મસ્ત ઘાઘરો લાયો તો તે મળતો નહીં.
હા,
અહીંયા યાર રોજવાઈ કર કે તું મને ભૂખ લાગી છે.
એટલે અત્યારે ભૂખો મળી જાય પણ હું પણ પેલી મહિના નાખી દઉં મને.
હારું એક કામ કરો, તમે અત્યારે જો અને પછી આવજો, મારે ઊંઘવું છે યાર.
અત્યારે ચકન જઉં હું.
તું રોજવાઈ કરજે લીએ.
પીવો કેસાજી, પાણી પાણી પીવો.
પાણી
ઓ તારે તું હોય છો પોની લઈ પોની તારે કોને હાલવાનું કીધું?
કાઢ કાઢ ઘાઘરો કાઢ, કૂતરી ઘાઘરો કાઢ।
એ એ આવડી વાત નહીં કરવાની રે, આવડી વાત નહીં કરવાની.
કારુબા લાયા કેવો હા જોરદાર.
અલે ઘાઘરો મારી ફટોડી નો છે, તું કાઢ એટલે બટામાં કાઢવા કરજે, તું જજેલી.
આમાં ઊંઘ બગાડવી જ પડશે.
આ ઘાઘરો ફાટુરી રહ્યો. અરે મારો ધણી લાયો. હા,
તારો તને તો દેખો હે લાયો નહીં, વાત કરે છે.
તા
હું જે હું લાયો છે, હું લાયો છે.
આ ઘાઘરો તમે નહીં લાયા?
અહીંયા મૂડ લાવ્યો છું, આ નહીં લાવ્યો.
અલે આ મારો ફતોડી નો ઘાઘરો છે, તું ચાથી લાવી કે છે મને?
હા, આ હું શિવરાજપુરથી લાવ્યો ને યાર.
અલે ચાથી.
શિવરાજપુરથી? શિવરાજપુર તો તું કોઈ જો નહીં નથી લાયો.
અહીં રણુજાથી એક કિલોમીટર જ છે.
પણ તું તો કોઈ લાઈને જો નહીં, તું જોતી લાવો.
અલે સાચું કહું છું, મારા ફતોડી માટે હું પહોંચી જાય ના લાયો ની મારી જીવ લેવા બેહરી છે, બોલો.
એટલે આ ચોર તારો ઘાઘરો લઈને આવતો રહ્યો એ?
આ એક નંબરનો ચોર છે.
અહીં ચોર નહીં, ચોર નહીં, મારા રૂપિયા લાવ્યો છું, મારા રૂપિયા.
વધારવાનું બોલતો ના કે કે કોની ગાલી દે હમણાં હાલ.
મારું મગજ ફેવર તો નકર કે સાજીને સટકને ભલભલા પટકી કાઢે.
એ પટકવાની વાત આ કારુબા અંગાત નહીં કરવાની.
કે સાજી, એટલે આ ઘાઘરો તમારી ડોશી માટે લાયા નહીં?
ઓવા નારે છે કે તને કાઢી લીધો. અરે રે મગર મુઠાએ નકોની ચકદર ફેવડી કાઢે, ખબર તો વસ્તુ.
મને એવું કે ખબર હે કે પાંચ હજારનો તારા માટે ઘાઘરો લાવ્યો તો મુકે લાઈ ના પહેરીને ફરું તાન.
એનો રણુજા કેટલા પૈસા લઈને આવ્યો તો કહેજો તમે.
આ એ તો લા તો તઈ શિખર કોઈ બે ત્રણ હજાર રૂપિયા જેવું હતું.
તું આ ચોથી આવ્યો?
અલે લોન નથી કરી મુએ?
અરે બોલે લે નકર ફેટ મેલે તમને દોત પાડી નાખે તારા.
અલે યાર લોન કરી છે, અને એવી જેવી તેવી નહીં, ગોલ્ડન લોન કરી લાવ્યો તું.
સોગન ખાતા છોકરાની કે તું ખરીદી લાય કે છે.
ના, છોકરો તો મારી એક ના એક જ વગર નહીં કહું.
આ ઘાઘરો હારા, આ લોકોની ડોશીનો ઘાઘરો ચોરી લઈને આવતો રહ્યો હારા ચોર. પૈસા નતા તો મારે કેવું હતું ને.
તને હવે મરી જવું પડે, મરી જવું પડે, બે જાત્રા લઈ જઈને આવું
તાનો
અરે કેનાજી, તમે એમ કયો હું ચોરી કરી લાયો?
કરવાનું.
પૈસા પૂછો, એને પૂછો. આ ઘાઘરો છે ને મોમીરામ નહીં આવેલી?
તારું ઠીબું મેરામાં આવ્યું હો. હા, ઉપર એમ કે સાજીનો ઘાઘરો ચોરી લઈને આવતો રહ્યો.
લઈ જાઓ, લઈ જાઓ ચિંતા, લઈ જાઓ, બધું મારે નહીં જોવા. લઈ જાઓ ચિંતા, લઈ જાઓ.
એટલે ફતોડી માટે હું પાંચ હજાર નો ઘાઘરો લાય તમારા માટે આવ્યો, હું લાઈને ધો પડ્યો.
કશું નહીં લાયો. અને મને એવું કે ખબર હે કે ઘાઘરો હું લાયો.
મેં કીધું કે લઈ લે પહેરવા થઈ જાય, તું કે કાર બુટી હું કેવું છે?
ઓ તારી, તમે બે એક થઈ ગયો એમ.
તાર મોટી તારો તાર મોટી
તારે કે કાર બુટી હું પહેરું છે એવું કહેતો હતો કે એટલે.
પોતે કાર મોઢો હે.
હું સહી તારે, હું સહી ના બાજુ બોલવા માંડી છું નહીં.
ના હોય એના બાજુ જ બોલું, તારા ચોરના બાજુ
બોલી દીધું છે, અવળી અવળી વાતો નહીં કરવાની આપણા ઘરે.
પંખો ચાલુ કર્યો નહીં કે કઈ રીતના રહ્યો હાલે તમે તો?
અહીંયા અહીંયા લાઈટ કાપી ગયા છે.
આ કેશાજી મો કહો તમારા ઘરનું હું પોકારું એટલે ઘેરો.
ઈ તો વાંધો નહીં, મેં કીધું ઓન માટે ઘાઘરો લઈ લ્યો, મસ્ત લાગે છે. કે તો કશું લઈ આવવું નહીં કે એ તો કે ફાટેલો તૂટી પહેરી થાય ને એવી ચાલુ છે.
લઈ આલ. પેલા માસૂમની ડોશી બધું લઈ આલ.
એટલે તું હોય કે લડાવવા આવ્યો છું એમ?
પેલી માસૂમની ડોશી ના.
હોય કઈ મને લડાવવા આવ્યો છું એમ?
તું જોઈ લે બેટા, હવે તારા ઘેર કેવી હું આગ લગાડું છું, તું જોઈ લે.
અહીંયા એટલે મને ખબર પડી ગઈ છે હો. પછી તમે તું બંધા,
પેલી માસૂમની ડોશી લઈ આલ આ બધું.
એ તો હું કે કે મને તો કે ખાલી સોન ભરવા જ રાખી શકું.
તું બંધા.
એ તો
ઓવા તો નાહી જાવ ઉપર મારા પીવર તોય ખા કમ કરો. પેલી માસૂમની ડોશી બોલાવો એ વાધી ખાય.
આનો ઘાઘરો મારા ઘેર પકડી દેજો.
હા હા, વાંધો નહીં, તમારે ઘેર પોકારું.
મારું હજુ રોજ કર એ તારે કે
અને હું કે અને કે તો નોકરાણી મને રાખવાની એમ કહેતો હતો.
ખા રોટી રોટી. તારે ખા રોટી રોટી તને ખવડાવું.
ઉપરવાનું કર.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.